મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના બેઠકમાં સભ્યો ગેરહાજર છે. સ્ટેન્ડિંગ કમિટીના બેઠકમાં સભ્યો પહોંચ્યા જ નહીં. એમવી ઓમની કંપનીની ચૂકવણીના વિરોધમાં સભ્યો ત્યાં પહોંચ્યા નથી. 32 કરોડની ચૂકવણી કરવાની દરખાસ્તના વિરોધમાં સભ્યો થઈ રહ્યા છે. કોર્ટના આદેશથી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી દરખાસ્ત મુકાઈ છે. 12માંથી માત્ર 4 સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો હાજર રહ્યા છે. ત્યાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પહેલીવાર નોન કોરમ રહે તેવી પણ શક્યતાઓ છે. સભ્યોએ હાઈકોર્ટમાં આર્બિટ્રેશનના ઓર્ડરને પડકારવા માટેની માંગ કરી છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મુલતવી રખાય છે. નોન કોરમના કારણે દરખાસ્ત મુલતવી કરવી પડી શકે છે. આવતા અઠવાડિયે ફરી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે. સીધા જ જઈશું, અમારા સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, શું કહી રહ્યા છે, તેમની માંગ શું છે, કેમ સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો છે એ ત્યાં પહોંચ્યા નથી?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો vadodara કોર્પોરેશનનું જે નવું બોર્ડ બેઠું છે તેમાં પહેલી વખત એવું થયું છે કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી અને તેમાં સભ્યો પહોંચ્યા નહીં, જેના કારણે બેઠક નોન કોરમ રહી અને જે દરખાસ્ત જે ચડાવવામાં આવી હતી તેને મુલતવી રાખવાનો વારો આવ્યો. આખો મામલો એવો છે કે એમવી ઓમી નામની જે કંપની છે તેને આર્બિટ્રેશનમાં અને જે કોમર્શિયલ કોર્ટ છે ત્યાં જે તેને બ્લેકલિસ્ટ કર્યો હતો, તેનું પેમેન્ટ અટકાવી રાખ્યું હતું, તેના સામે તેને ચેલેન્જ કર્યું અને ત્યાંથી તે જીતી ગયા અને કોર્ટે કહ્યું હતું કે 26/3 સુધીમાં આ જે કોન્ટ્રાક્ટર છે તેને પેમેન્ટ આપી દેવું અને તેના કારણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે બોલાવવામાં આવી, જેમાં 32 કરોડ રૂપિયા ચૂકવવાની વાત હતી. પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના જે અન્ય સભ્યો છે તેઓ વિરોધના મૂડમાં હતા અને તેના કારણે 12માંથી માત્ર 4 સભ્યો જ આજે હાજર રહ્યા. 6 સભ્યો, જે 8 સભ્યો છે તેઓ હાજર ન રહ્યા, જેના કારણે આજે આખી બેઠક છે તે નોન કોરમ રહી અને મુલતવી રહેવાની ફરજ પડી હતી. તેના કારણે હવે નેક્સ્ટ વીકમાં ફરીથી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવવામાં આવશે. આ તમામ સભ્યો વચ્ચે સંકલનની બેઠક થશે અને તેમાં તેમને સમજાવવામાં આવશે આ દરખાસ્ત કેમ ચડાવવામાં આવી તે બાબતે પણ તેની વિશે જાણકારી આપવામાં આવશે. આ પહેલી વખત એવું થયું છે કે નવું બોર્ડ બેઠું છે અને તેમાં જે આખી જે આ બેઠક છે તે નોન કોરમ રહી છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ છે, તેમની સાથે આપણે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, પહેલી વખત એવું થયું છે કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક નોન કોરમ રહી અને તેના કારણે દરખાસ્ત મુલતવી કરવી પડી?
સ્ટેન્ડિંગ કમિટીનો એજન્ડા 22મી માર્ચે કાઢવામાં આવ્યો હતો. ત્યાર પછી હોળી ધૂળેટીની રજા હતી અને આજે Standing Committee બોલાવી હતી. એમાં ચારેક સભ્યો હાજર હતા. પાંચમા સભ્ય જે છે એમને કંઈક મેડિકલ ઇમરજન્સી આવી. બાકીના સભ્યો ટેલિફોન કરીને જાણકારી આપેલી કે એ લોકો આઉટ ઓફ ટાઉન છે. અમુક સભ્યો કોઈ ધાર્મિક સ્થળે છે કે કોઈક એમના વતન ગયા છે, એટલે ઘણી વખત સભ્યો બહારગામ હોય અને નોન કોરમ થતું હોય તો સભા મુલતવી રાખવાની ફરજ પડતી હોય છે. એટલે આજે પણ આ જ પ્રકારનું કોઈ વિરોધનું વાતાવરણ છે એવું કંઈ હતું નહીં, પરંતુ લોકો આઉટ ઓફ ટાઉન હતા, એને લીધે 5 સભ્યોનું જે કોરમ થવું જોઈએ એના બદલે 4 સભ્યો હાજર રહ્યા હતા અને સભાને એટલે સ્થાયી સમિતિને મોકૂફ રાખવાની જરૂર પડી.
પણ શું માનો છો, 32 કરોડ રૂપિયા ચૂકવણી કરવાની વાત છે, એમાં ક્યાંક ને ક્યાંક સભ્યો કહી રહ્યા છે કે ચૂકવણી ન કરવી જોઈએ અને હાઈકોર્ટમાં ઓર્ડરને પડકારવો જોઈએ.
સભ્યોનો જે કંઈ ઓપિનિયન હોય એ હંમેશા માન્ય રહેતો હોય છે અને લોકશાહી ઢબે દરેક સભ્ય પોતાનો ઓપિનિયન મૂકવા માટે મુક્ત હોય છે અને સર્વાનુમતે જે કંઈ કામ કરવાનું છે નક્કી કરવામાં આવશે.
હવે કઈ રીતે સમજાવશે? કારણ કે નેક્સ્ટ બેઠક હવે ક્યારે બોલાવાશે, ક્યારે પેમેન્ટ આપવામાં આવશે?
આમાં કંઈ સમજાવટની જરૂર હોતી નથી, જે તથ્ય છે ફાઇલોમાં છે. કારણ કે જે એમવીઓમની કંપની છે એને આપણે જ્યારે બ્લેકલિસ્ટ કર્યા ત્યાર પછી 5એક વર્ષ સુધી, એટલે લગભગ 2019નો મામલો છે, અત્યારે 2024 ચાલે છે, એમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. બ્લેકલિસ્ટમાંથી પણ એ લોકો વ્હાઇટલિસ્ટ થઈ ગયા છે. 10 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં એમણે અપીલ કરી અને આર્બિટ્રેટર એબી દેસાઈ દ્વારા એમના જે 300 કરોડ કરતાં વધુના દાવાઓ હતા કે ભાઈ કોર્પોરેશનમાં બ્લેકલિસ્ટ કરીને અમને આર્થિક નુકસાન થયેલ છે, એમની જે પરફોર્મન્સ ગેરંટી છે અને બેંક ગેરંટી છે આ બંને જમા કરવામાં આવી હતી. એમણે અમુક કામ કર્યા તેના પેમેન્ટ પણ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં નહોતા આવ્યા.
બિલકુલ
આ રકમ લગભગ આપણી પાસે જે જમા હતી એ 20.35 કરોડ જેટલી રકમ જમા છે અને એની પર 7% વ્યાજ ગણીએ તો લગભગ 27.35 કરોડ જેટલી રકમ જમા છે. એની સામે 32 કરોડ રૂપિયા જેવું ચૂકવવાનું આવે છે.
બિલકુલ, 32 કરોડ જેવું ચૂકવવાનું આવે છે તેવું કહી રહ્યા છે કે તમામ જે ફેક્ટ છે તે ફાઇલોમાં લખેલું છે, સભ્યોએ ને તે ફાઇલ આપવામાં આવશે, તેનો અભ્યાસ કરવા માટે આપવામાં આવશે અને ત્યાર પછી નેક્સ્ટ જે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવીને ફરીથી આ જે દરખાસ્ત છે, એજન્ડા છે, તેને પસાર કરવાનો પ્રયાસ કરવામાં આવશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક નોન કોરમ રહેતા આ જે દરખાસ્ત છે તે મુલતવી રહી અને હવે ફરીથી નેક્સ્ટ વીકમાં આ દરખાસ્ત ચડાવવામાં આવશે.
બિલકુલ
જી.
બિલકુલ.